શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ જુનાગઢ મોટી હવેલી ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજના વહુજી ગોસ્વામી શ્રી ચંદ્રપ્રભા વહુજી મહારાજનો વૈષ્ણવ પ્રતિસ્નેહ. શ્રી ભાભીજી મહારાજશ્રીએ રાજભોગ પછી બહાર ગામથી આવેલા વૈષ્ણવોને પ્રસાદ લેવડાવવાની પરંપરાને જાળવી રાખી હતી. એક સમયનો પ્રસંગ છે. બપોરના સમયે હજુ આપે ભોજન કર્યા ન હતા. અચાનક એક વૈષ્ણવ પ્રસાદ લેવા માટે આવ્યા. ત્યારે આપશ્રી આજ્ઞા કરી, અમારી ભોજનની તૈયારી છે, તે આવેલા વૈષ્ણવને ધરી દો અને આનંદથી પ્રસાદ લેવડાવો. અમારે ત્યાં કોઈ વૈષ્ણવ અચાનક આવે તો પણ તેનો સત્કાર કરવો, એ ભૂખ્યા ન જવા દેવા, એ અમારો નિયમ છે. આ પ્રસંગ એમ સૂચવે છે કે શ્રી ભાભીજી મહારાજનો વૈષ્ણવ પ્રત્યે કેટલો આદર ભાવ હતો. એ જ રીતે પુરુષોત્તમલાલજી પુરુષોત્તમલાલજીના વૈષ્ણવોએ પણ તેવો જ અતૂટ ભાવ આપશ્રી પ્રત્યે રાખ્યો છે. શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ શ્રીના નિત્ય લીલા પ્રવેશ પછી શ્રી ચંદ્રપ્રભા ભાભીજી નિત્ય લીલા શ્રી વ્રજનાથ લાલજી મહારાજ સોપાસની જામ ખંભાલિયા મુંબઈના લાલજી દાનીરાયજીને થોડો સમય સેવાના ક્રમમાં સહયોગમાં રાખ્યા હતા, પણ પછી અનુકૂળતા ન આવી, પરંતુ સંબંધમાં વિવાદ થતા વિક્રમ સંવત ઓગણીસો ને અઠ્ઠાવનમાં જુનાગઢ કોર્ટમાં કેસ દાખલ થયો અને તે કેસ સુપ્રીમ કોર્ટ સુધી ચાલ્યો. કોર્ટમાં પ્રસ્તુત દસ્તાવેજમાં શ્રી ભાભીજી મહારાજે સ્પષ્ટ વિવાદ કર્યું છે કે મેં દાનીરાયજીને ગોદ કે દત્તક લીધા જ નથી અને કદાચ કોઈ એમ માનતું હોય કે લીધા છે તો તે મને આ તો તે પ્રસ્તુત દસ્તાવેજમાં શ્રી ભાભીજી મહારાજે સ્પષ્ટ વિધાન કર્યું છે કે મેં શ્રી દાનીરાયજીને ગોદ કે દત્તક લીધા જ નથી અને કદાચ કોઈ અને કદાચ કોઈ એમ માનતું હોય કે લીધા છે તો તે પણ આથી આથી રદ કરું છું. અને સુપ્રીમ કોર્ટ અને સુપ્રીમ કોર્ટ પણ શ્રી ભાભીજી મહારાજના આ વિધાનને માન્ય રાખી શ્રી ભાભીજી મહારાજના પક્ષમાં જ નિર્ણય આવ્યો છે. આમ આ વિવાદ પૂરો થયો અને ત્યાર પછી શ્રી દાનીરાયજી જુનાગઢમાં જ અનત્ર્ય હવેલી સ્થાપી ત્યાં બિરાજ્યા અને વર્તમાન સમયમાં પણ આપ સહપરિ માંગ માંગનાથ રોડ પર આવેલા નિજ ગૃહમાં પ્રસન્નતાથી બિરાજી રહ્યા છે.
અહીંયા ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ શ્રીના વહુજી ગોસ્વામી શ્રી ચંદ્રપ્રભા વહુજી મહારાજનો વૈષ્ણવ પ્રતિ સ્નેહ આ પ્રસંગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજના વહુજી ગોસ્વામી શ્રી ચંદ્રપ્રભા વહુજી મહારાજનું સંયુક્ત ઘોષણા પત્ર આ પ્રસંગ આપણે કાલે જોશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar ને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપને રોજના માટે ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો મળતા રહે.